ચલો ગાઈસ, તો આ જો વાડીએથી મસ્ત મજાના તુરિયા આવી ગયા છે. સસુ, આ તુરિયા એકદમ કૂણા હશે. જોઈ જોઈ તો તુરિયાનું શાક જ કરી નાખીએ. થેલામાંથી કાઢી છે હલ્દી. અને આજે મારા ઘરે લક્ષ્મીજી પધાર્યા છે. અને જસુ એ જો સરસ મજાનો એનો ક્યારો પણ કરી દીધો છે. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो इधर हम बैठ जाते हैं, पहले <laughs> थक गए सुबह सुबह में काम करते करते। और देखो यहाँ क्रिश और उसके पापा है ना, वो काम में व्यस्त है। और आज खेत से लेके आए हैं मेरे लिए सिंग मांडवी। તો દેખો, ક્રિશ છે ને મને જોયું, મારી મોબાઈલ મારા હાથમાં આવે ને એટલે સીધું મારવાનું જ ચાલુ કરી દે ગમે. તો આજે છે ધનતેરસ. ધનતેરસની તમને બધાને હાર્દિક શુભકામના. અને તહેવાર જેવું છે ને મને તો લાગ્યું નહીં ક્યાંય ક્યાંય માણસો દેખાતા નથી મંદીના માહોલમાં. અને તમે લોકો જો આજે છે ને આપણે એક જસુ અહીંયા ક્યારો કરીને શું વાવ્યું છે, કોમેન્ટમાં લખજો આ શું છે એ. તો ગાઈઝ, હવે આટલા મોટા મોટા તુરિયા લઈ આવ્યા છું, કારણ કે એને પહેલાં આપણે કાપીએ તો ખબર પડે આ કૂણા છે કે શું છે, બરાબર? તો ગાઈઝ, આપણે જો પીપળવા જવા તૈયાર થઈ ગયા છીએ ને જો આ લોકેશન વચ્ચે આજે છે ધનતેરસ. ધનતેરસના દિવસે અમે પીપળવા જઈએ છીએ, કારણ કે એક બે જગ્યાએ કામ છે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. હવે બહુ મોડા જાય છે કે વાહન તો મળતું નથી, એટલે કેટલા ઘર લેવાય એ તો કંઈ નક્કી છે નહીં. અને વાહનની રાહ જોઈએ, જો કેટલો તડકો છે, આવા તડકાનું કોઈ ક્યાંય જાય, પણ અમે લોકો નીકળી ગયા છીએ. આપણે એક કલાકથી ઊભા હતા અને બોલેરો આવ્યો છે. હવે જો એ અમને લેતો જાય ને તો પીપળવા જવાનું છે, પણ એ નહીં લઈ જાય.
有人。
અરે, નો લઈ ગયો અમને એ બોલેરો વયો ગયો, ખરખરાનો હતો. તો ફાઇનલી આપણને વાહન મળી ગયું છે. તારો વિડીયો ઉતાર.
ચાલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ અને જો આપણને વાન મળી ગયું. અમે અડધો કલાક બેઠા ને પછી ગાડી મળી, તો વાનમાં બેસીને આવતા રહ્યા ને તડકો બહુ જ છે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. બીજું તો શું અમારે તમને કહેવાનું. રમાડ રમાડ લે, આ નામ શું છે?
સતીન.
જતીન લે.
有人，有人。
હા, તો ગેટ પછી ગેટ આવે છે. જો અમારે ઇમ્પોર્ટેડ ગેટ બધા કેવા અવાજ થાય એવા, ખબર પડી જ જાય કોઈ આવ્યું છે મહેમાન. તો અહીંયા જો સરસ મજાના પગલા થઈ ગયા છે ને આપણે આવી ગયા છીએ વેલકમમાં. આપણા માટે આ ઊભી રહી ગઈ છે. જો લે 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 લે,
વીઆઈપી હતા.
એ તો બરાબર, પણ હવે આમ જો આ છે ને ચારોલું બધું પલળી ગયું છે અને હવે તપાવે છે શક્તિ અમારે. આ હોસ્ટેલના છોકરાની હાલત જોવો તમે ગાઈસ. જો આ સીએ કરેલા સ્ટુડન્ટો જો, એ બહુ બીવે છે આમ મોબાઈલથી, મોબાઈલથી એટલો બીવે જ ને. જો હા, હવે આવી ગયું. આવું કેમ શક્તિ થઈ ગયું?
કામ તો કરવું પડે ને ઘેરે આવી.
અરે અરે, આ વેકેશન ન પડ્યું હોત તો આ ન કરવું પડત.
લે કામ તો કરવું પડે ને, લે કામ તો કરવું પડે ને.
હે જો આ છોકરો ખપાળીએ ખપાળીએ કેટલું એ બધું કામ કરે છે. એસીમાં રહી રહીને આવ્યો છે. તું કાળો થઈ જાય હો શક્તિ.
કાંઈ વાંધો નહીં,
જોવા દે તો કેટલો કલર લઈ આવે છે. અરે વાહ, હવે કલર વયો જવાનો અહીં જો.
કાંઈ વાંધો નહીં, ભલે વયો જાય.
તો ગાઈસ હવે આપણે અહીંયા આવી ગયા છીએ ચા પીવા માટે ને આપણા માટે સરસ મજાની ચા બનાવે છે. ચા પીવડાવો તો આવી જાય ને દિવાળીની ચા અગાઉ ધનતેરસને દિવસે. જો આ ઘર કેવું સરસ ચોખ્ખું થઈ ગયું કલર બલર કરીને, પણ હો રેડી કરી નાખ્યું હો. તો ગાઈસ તમને નાનકડી એવી વાછડી બતાવું, જો કેટલી સરસ, સાવ નાની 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 નાની, કુતુ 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 કુતુ, આટલી નાનકડી કેમ આ? હે તું આટલી નાની નાની કેમ છો? જો એ બાપા, ઈશાએ તેડ લીધી. જો કેટલું છ દિવસનું નાનું નાનું બદુડિયું છે. હે તને જો તેડી લીધી, કેટલા તને સાચવે. તાર મારે ઘરે આવવું છે? હાલ હાલ ઈશા, તમે બે આવતા રહ્યા ને લઈને. ઓય ઈશા એ પડી ગઈ જો.
અરે વાહ ઈશા વાહ. અમારે જો આ ઈશાની બેન છે ને સરસ મજાનું શું બનાવે છે ઈશાની તું? દિવાળી નાસ્તો હે શકરપારા તે મહિના તો અરે વાહ, કેટલા બધા સરસ છે, ગળા ગળા મત જેવા.
શકરપાડા. દમા છે.
અને અહીંયા જો તો અહીંયા ગાઈસ દિવાળીનો આખો લોટનો પીંડો ભરાઈ ગયો છે. અને આ શું છે? તલ. તલ નાખીને પૂરી બનાવી છે. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ આ ઘરે અને આ છે એટલી વાડી. તો હવે જો અહીંયા આવીએ ને અહીંયા છે ને લીપણ બીપણ બધું છે. અને હવે આવી ગયા છીએ અહીંયા
આમ જો બા.
પાડી જો કેવી સરસ. તો અમારી ગામડાની વાટું જો તમે, અમારી માવું છે ને નવરી હોય ને તો એ બેસે નહીં, બેઠા બેઠા એ છોકરા વહુને વાટું કરીને દેજો.
એમાં બીજી ઘડી છે.
આડી વાટ ઊભી વાટ કેટલી સરસ મજાની વાટું કરી છે જો.
આવા જેવા.
અને આ મારા જેઠાણી છે ને આટલી ઉંમરે શાંતિથી તો શું કરું? ચાલો ગાઈઝ, આપણે બે ત્રણ ઘર લેવાઈ ગયા ને હવે છે ને એક છેલ્લું ઘર છે ત્યાં આપણે જાય છીએ ખબર કાઢવા. જેની ખબર કાઢવા જાય ને ત્યાં જઈને હું તમને મળાવું. અને જો આ અમારે આ બધા સ્વાગતમાં તો ગામડામાં એ જ હોય, ગામડામાં એવું. હા, ગામડાનું આવું છે એમ. હા, ગામડામાં સારું છે ઓ ભાઈ. જો એ બેન સાંભળી ગયા આપણી વાત તો કે ગામડામાં સારું છે, ગામડામાં તો બહુ જ સારું છે. તો અમારે આપણે ખબર કાઢીએ. ઘરધણી કોઈ છે કે નહીં? તો આપણે જો અજાણ્યા ઘરે આવી ગયા છે અને અહીંયા કોઈ છે નહીં.
અરે આવો રે, કેમ છે તમે બેના?
હાલો, હા હો મજામાં.
હે, વાત તમારે બે ત્રણ દી સાથે હો તમારે તો એ હું તો હું હાલતા હતા ને મેં તો પતી જાય જાય.
એવું ને આવું આવું કરતા જ હતા પણ ટાઈમ મળે ત્યારે આવીએ ને. જો સુરત વાળા આવી ગયા હો પણ.
ફટાકડો ફોડ, ફટાકડો ફોડ એમ કે.
હાલે ફોડ. જો અહીંયા દિવાળી આવી ગઈ ગઈ પીપળવામાં જોરદાર.
હેપી દિવાળી.
પણ આવા સુરસુરિયા ન હોય. હા, ફૂટો ફૂટો હો, અહીં મારી ઉપર નહીં આવવા દેતો,
અહીંયા મૂકી દે, હેઠો મૂકી દે.
મૂકી દે. અરે વાહ વાહ, જો દિવાળી આવી ગઈ જોરદાર હો ભાઈ તારે. હાલો ગાઈસ, અમને મળી ગયો છે ટેમ્પો. આજ તો છે ને પીપળવામાંથી ટેમ્પો મળી ગયો છે અમને. હાલો જવા દો. તો જો હવે આપણે નીચે બેસી જઈએ.
જોડાય.
રોજરા છે આમ તો જો.
તો જો અમે હાલી હાલીને થાકી ગયા અને અમને મળી ગયો આ છોટા હાથી. આજે તો છે ને અમારા બહુ સુખદ સરસ મજાના થયા ધનતેરસ ને દિવસે, તો અમને વાહન મળી ગયું ગાઈસ. જો તો ગાઈસ, જો ટર્નમાં હવે ભેંસો નહીં, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે હો. આ જો કેવું રાખ.
હળાતું કો બાત.
હા,
બાપ રાત રાત.
આ વાહન મળી ગયું, નહીતર આ પકડવાની જરૂર થાત. ઘરે એટલા ખીજાત. બહુ મજા આવે છે. ચાલો ગાઈસ, તો હવે આપણે ઉતરી જઈએ.
ટિકિટ નું કઈ ઉતારવાનું?
ચાલો વાહન વાળાને હવે ટિકિટ આપી દઈએ. ટિકિટ તો દેવી પડશે ને, જો પાકીટ ખોલ્યું છે. તો ચાલો જલ્દી જલ્દી ટિકિટ લઈ લ્યો અને હવે આપણે જઈએ જ ઘરે.
પસામાંથી તો.
કોણ બેઠું છે? તો ફાઇનલી ગાઈસ આપણે ઘરે પહોંચી ગયા છીએ.